અમે અત્યારે છે ને જઈએ છીએ ફાઇનલી. મમ્મી, હું ને જા બા, અમે ત્રણ છે ને.
મરચા લ્યો, મરચા.
મરચા મરચાની.
હવે મસ્ત મજાના લાડવા બની રહ્યા છે. રાખજો હો.
ગરમા ગરમ લાડવા પેલા આપણે બતાવી દઈએ બરોબર છે કે નહીં ગાઈસ.
ગરમા ગરમ.
અહીંયા જો, આ પેલા બાન બતાવો તો જોતા જરાક દેખાતા ના હાલે કે એમાં લાડવા બનાવતા ને ચેકિંગ થાય બરોબર.
હું બતાવું બાને. હા.
વાહ રે વાહ, ચાલો ગણપતિ બાપ્પા મોર્યા. ગાઈસ ફાઇનલી અત્યારે વરુણભાઈને શોપિંગ કરવી હતી તો આવી ગયા છે. મસ્ત મજા. વરુણભાઈ ટ્રાય કરે કેમ કે એને ક્યારનો શોખ હતો ને. ઓ ગાઈસ, ગુડ મોર્નિંગ, જય Shri Krishna and welcome back to our new new vlog. તો ગાઈસ અત્યારે મસ્ત મજાનો સન્ડેનો ડે છે અને વાગી ગયા છે ગુડ મોર્નિંગ નહીં પણ કેટલા વાગ્યા છે મમ્મી? કેટલા વાગ્યા છે? સાડા બાર, એટલે ગુડ આફ્ટરનૂન ગાઈસ. આજે છે મસ્ત મજાનો સન્ડેનો ડે એન્ડ અહીંયા અહીંયા બા બેસી ગયા છે મસ્ત મજાના. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા જો તમે જોઈ શકતા હશો અત્યારે ચાલે છે લાડવા બનાવવાની તૈયારી અને અહીંયા મમ્મી બની ગઈ છે, દાળ ઓલમોસ્ટ બની ગઈ છે અને અહીંયા શાક વઘારે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા?
શું કે મમ્મી, શેની તૈયારી થાય છે?
લાડવાની તૈયારી થઈ છે. હાલો બધા લાડવા ખાવા.
યસ ગાઈઝ, અત્યારે આમ જો તમને બનાવ બતાવું.
બાકી બધું તો છે, પણ મેન લાડવા છે.
અત્યારે અહીંયા છે ને હું મારું તમારા માટે શૂટ કરતા કરતા આ લાડવાનો છે ને ભૂક્કો મારા ભાગમાં આવ્યો છે, એટલે જેવા બનાવ્યા લાડવા હું બનાવી દઉં કહેતા હોય તો. ગાઈઝ આ અત્યારે હાલે છે તૈયારી અને લાડવાના માસ્ટર શેફ બનાવવાનું કોણ છે? હે, આ સાસુઓ બે લાડવા બનાવવાના છે ભેગા થઈને અને આજે તો રવિવાર છે એટલે લાડવા ખાવા મળવાના છે.
કાજુ, બદામ, જાયફળ બધું નાખીને સરસ ભોળાનાથને અસલ થાળ ધરવો છે.
હા યસ ગાઈઝ, તો આજે છે ને એવી બધી અપડેટ છે ઈ કે આજે છે ને સન્ડે છે તો આજ નવરા બેઠા બેઠા ક્યાંક બારે જઈએ, રસોઈ બનાવીને જઈને. આપણે જવાનું છે કઈ બાજુ મમ્મી? બા કઈ બાજુ જવાનું છે? ભોળેશ્વર જવાનું છે એટલે મસ્ત.
કિલેશ્વરે જાય નક્કી
એ હવે એ આગળ તમને સમજાઈ જશે બ્લોગમાં કે કઈ નક્કી નથી કઈ બાજુ જવું છે, પણ ક્યાંક જવાના છીએ એમ. બસ મસ્ત મજાની બધી આ વસ્તુ બનાવીને દાળ ભાત શાક લાડવા તો પ્રોપર મેન્યુ છે. એમાં મારું ને પપ્પાનું કામ થઈ ગયું, પાછળ બાનું દાદાનું બધાનું કામ થઈ ગયું, કેમ કે લાડવા હોય ને એટલે
જેને મીઠું મીઠું ભાવે એને બધાયનું કામ થઈ ગયું.
મીઠું મીઠું તો ઓ my God વાટ જોતા હોય. કાલે મારા બર્થડે ની એટલી બધી કેક ખાધી, હવે આજે મારા બર્થડે માં હે કેક કેકનું શું થયું એમ? કેક ખવાઈ ગઈ ગાઈઝ, કેકમાં તો પૂરું. એન્ડ હવે આપણે લાડવાનું છે ને ફટાફટ ઓલું કરી લઈએ, ભૂકો કરી.
ભૂકો ભૂકો કરવાનો છે હવે, મોડું થાય.
હા, ઓકે ઓકે, ચલો, ઓકે. બાબ મસ્ત મજાના બેસી ગયા છે અહીંયા બધું લાડવાના ઓલું કરીને પિંડિયાના શું કહેવાય, હા, અને ભૂકો કોને કરવાની છે બા?
ભૂકો કરવાનો છે, ભાંગી ભૂકો છે રિયાબેન કરશે.
હવે ઈ હું કરી દઉં, હું કરી દઉં, હાલો હું કરી દઉં, હાલો. ગાઈઝ અહીંયા જો મસ્ત મજાનો ભૂકો છે રેડી, આપણે ફટાફટ કરી દઈએ. હા હાલો.
અહીંયા મસ્ત મજાના લાડવા બની રહ્યા છે.
હે
અહીંયા મસ્ત મજાના લાડવા બની રહ્યા છે. મારા
મસ્ત મજાના લાડવા બની રહ્યા છે. આ ભૂકો કેમાં કાઢવાનો છે મમ્મી?
આ જો આ ટબ આયા કોઈ આવો આવો કરી જ નાખીએ.
ઈ તો દીધું તી.
ધ્યાન રાખજો હો.
આઈ લાય મને આમાં કઈ ઓલું હોય તો કાઢો.
ગરમા ગરમ લાડવા પેલા આપણે બતાવી દઈએ બરોબર છે કે નહીં ગાઈસ.
ગરમા ગરમ.
અહીંયા જો
આઈ લાય મને.
આ પેલા બાન બતાવો તો જોતા જરાક દેખાતા એને હાલે કે એમાં લાડવા બનાવતા ને ચેકિંગ થાય બરોબર
હું બતાવું મને. હા,
હા, ના ના, હા રેડી.
કરવું બધા રેડી? ચલો ગાઈસ ડન. હવે બીજું કરી નાખીએ ગાયો ગા. જો આટલા બધા આપણે છે ને પિંડિયા કરીને રાખી દીધા છે ફટોફટ. અને આજ સન્ડે છે ને તો મજા આવે, બધાયને ફ્રી એ હોય અને બધાયને મોકો મળે. પાછળ જે વરુણભાઈ છે ને આજ સ્કૂલે રજા છે ને તો મજા થઈ ગઈ ને સરપ્રાઈઝમાં. લાડવા ખાવા છે કે નથી ખાવા? હા કે ના? આવશું એક્સાઇટેડ કેટલું? ટુ મચ ટુ હા દે દે તારું લાવ વિડીયો કરું દે. કેટલો એક્સાઇટેડ છે? બહુ છે આજ તો. જો નહીં સવાર સવારમાં ગાઈઝ આમ મસ્ત મજાનો રેડી રેડી થઈ થઈને હે મારો લાડવા જેવા ગાલ થઈ ગયા છે, પણ તોય લાડવા ખાવા છે જો એને અને બાને બરોબર છે ને. હાલો ભૂકો આપણે બધો ફટાફટ. હા હાલો હાલો ઓકે. હા અહીંયા મસ્ત મજાના પિંડિયાનો આપણો ભૂકો થઈ ગયો છે અને બા બેસી ગયા છે મસ્ત મજાના લાડવા બનાવવા માટે.
હાલો, જો ઓલા ભાઈ મૂકી છે એટલે હમણાં હું લાડવા વાર દઉં.
હા અને અહીંયા મમ્મી જો કંઈક અલગ જ આ મમ્મી શું તું શેની ચાસણી કરસ આપણે?
આ ઘી અને ગોળ.
ઘી ને ગોળની. મેં અત્યાર સુધી આમ જોઈને ઓલી કેવી ખાંડની ચાસણી, મેં પૂછ્યું, મેં કીધું ઘી ને ગોળ લાડવામાં ગોળ હોય
ખાંડે નાખતા, ઘણા ખાંડે નાખતા હોય,
ખાંડે
ખાંડથી થાય.
પણ ડાયાબિટીસ હોય તો ગોળ વધારે સારું.
નાખી, ખાંડે નાખી, જાયફળ ખાંડ બધું નાખી.
ખાંડે હોય અને ગોળના વધારે સારા થાય.
હા અને ઓકે ગાઈસ, તો આ આપણી લાડવા આ યાર સીટીને બંધ કર ને તું યાર. હા અને ગાઈસ અહીંયા લાડવામાં આપણે છે ને ગોળ વધારે ઇન્ક્લુડ કરીએ ને તો લાડવા લાડવામાં ગોળ હોય ને મીઠાશ હોય. હા એટલે બા કે કે હમણાં હું કે આ બધું કરીને ફટાફટ તૈયાર થઈ જાવ છોકરીને બે કલાક મેં, એટલે તમે તૈયાર થઈ જાવ ને એની પહેલા અમે તૈયાર થઈ જશું. જોઈએ આજે કોને ટાઈમ લાગે.
કોણ વધારે પેલા તૈયાર થાય?
મમ્મી મમ્મી તો જો મસ્ત મજાના, તમારે કઈ કરવાની છે મમ્મી?
મારે કઈ નથી, માથું ઓળવવાનું.
માથી ઓમાં સાડી તો જો મસ્ત મજાની રેડી જ છે જોરદાર. આ સિટી એક દર વખતે કાંઈ વાંધો નહીં. હાલો અહીંયા ગોળ ગોળ હા એ તો જવાનું હોય ને જો તો આમ ગાઈઝ એક્સાઇટમેન્ટ મોઢું જોઈએ અવળું થાય અવળું.
મમ્મી બધા પેલા તૈયાર જ હોય. તમને દેખાડશું એ સરસ બધું.
હા, નેચરલ વાતાવરણ.
અમારી હારે બન્યા રહેજો.
હા, બરોબર છે, બરોબર છે.
સરસ સરસ વસ્તુ તમને પણ દેખાડશું.
મમ્મી તારી બહુ જાજા દી પછી આપણે વ્યુઅર્સ બધા રેસીપી મિસ કરતા હોય ને એટલે કહે કે હા કે આવી હે ને.
એટલે કહેવા માંડીએ ને હવે વ્યુઅર્સ વધ્યા અને જાજા ને જાજા શેર કરજો.
હા હા હા, જો આ વાળી સિટી ગાઈસ, અત્યારે એ છે ને ચાસણી આવી જાય ને ત્યાં સુધી હાહુની ત્યાં સુધી હું બેયને હું મારવાની છે, મારે પોતા મારવાની છે, એટલે હું ફટાફટ પોતા મારતો ને પછી રેડી થઈ જાય એમ. અને પછી આપણે જઈએ મસ્ત મજાના, કઈ બાજુ એ ખબર નહીં પણ જાશું મસ્ત મજાના. તમે કન્ટિન્યુ રહેજો. હે ગેસ શેનો, દાળનો કે શાકનો? એક આ સિટી છે ને ખરેખર ત્રાસ જ છે એનો. મોસ્ટ ઓફ બધાને બનતા જ હોય, ખબર જ હોય. આ જો મસ્ત મજાની ભાખરીના લોટના પિંડિયા બને, એટલે કોઈને આઈડિયા ના હોય તો આપણે શેર કરી દઈએ. મસ્ત મજાની, વાહ રે વાહ. અને જો ગાઈઝ એકદમ આવી રીતે મિક્સ. મમ્મી બે મિનિટ, આ સીટી સીટી યાર. ચલો એટલે આ થઈ ગયું. હવે આને લાડવાને વારવાના છે, એટલે આ સાસુઓ બે ફટાફટ ઈ કરે અને હું પોતા મારીને પછી રેડી થઈ જઈએ. અને પછી જઈએ મસ્ત મજાના પ્લેસ ઉપર. અને કઈ બાજુ જવું છે એ નથી કહેવાનું ને બા હજી સુધી.
જાય કે
હા, ક્યાં જવું છે એ નક્કી નથી અમારું, કઈ બાજુ જવું છે.
એવા ભોળેશ્વર હવે ઈ નીકળી તે ખબર.
ઓકે, વાહ રે વાહ ગાઈસ, આમ જોઈ લ્યો, વાહ.
આ સરસ ભૂકો તૈયાર થઈ ગયો.
હા, રેડી રેડી. જો હવે ખાલી લાડવાને વારવાના જ છે, મસ્ત મજાના.
હા, તો હવે વારી જ લેવાનું.
હમણાં સાસ વારી લ્યો. જો
ઘી બરાબર થઈ ગયો, કઈ નાખવાનું છે નહીં.
બરોબર છે ઘી?
બહુ એ હમણાં રો તૈયાર જ છે, એમાં કઈ
ઈ કેમ ચેક કરું ઘી બરોબર? ઓ my God, આ સાસુઓ ને પાછું હાવ ઘડીક વારમાં.
ઓલી જ ન હોય.
હા, સાચી વાત છે.
બધા શાખે ને ઓલું કરે ને આમ કરે ને અમારી કોઈ આવે.
એ my God, આવી જાય ને. ચાલો ચાલો, અહીંયા લાડવાનું થઈ ગયું છે, એ પછી હું તમને શેર કરું આગળ. વાહ રે વાહ, ચાલો ગણપતિ બાપ્પા મોર્યા. થઈ ગયું શાક, થઈ ગયું. એટલે વાંધો નહીં, સીટી શાક તો કાચું નહીં ખાઈએ, પણ આ જો આમાં પછી છે ને ગાઈઝ વોઇસમાં મજા ના આવે, ક્રેક થાય એટલે. વાહ રે વાહ, જો આપણો પહેલો લાડવો થઈ ગયો છે રેડી કમ્પ્લીટ. હવે બધા ફટાફટ વારી લઈએ ને ત્યાં સુધીમાં હું પોતા મારી દઉં ને મમ્મી કે ચાલો ડાન ગાઈઝ, હવે આપણે જઈએ પોતા મારી દઈએ. અને પપ્પા અહીંયા ટીવી જોવે છે, પણ પપ્પા છે ને તમને ખબર નહીં મારે એને કેટલી વાર કે હું તમે ટી શર્ટ આ યુટ્યુબની અમુક ગાઈડલાઈન્સ હોય હું ના લેવું એમને. એટલે ફટાફટ હાલો બધા રેડી થાય ને પછી જ મળાવું. પપ્પા તમે તો જાઓ, તમારે થોડા પોતા મારવા છે, અમારે મારવા જાઓ. માથે ચેક કરીએ પોતા બરોબર છે ને, એવું છે એવું છે. અહીંયા બધું મસ્ત મજાનું બની ગયું છે રેડી. એન્ડ અહીંયા આપણે દાળ છે ને આની અંદર લાડવા ક્યાં છે મેન બની ગયા એ. અને અહીંયા જો બધું મમ્મી ભરવા માંડ્યા છે, બધું પેકિંગ થઈ ગયું છે રેડી રેડી. દા ક્યાં છે લાડવા, ક્યાં ડબ્બો?
ઓનવા સામે. અચ્છા ગાઈઝ, અહીંયા ડબ્બો પડ્યો છે, કાંઈ વાંધો નહીં. ચાલો હવે અહીંયા બધું પેકિંગ થઈ જાય ને ગાઈઝ ઓલમોસ્ટ, પછી મળીએ. ચાલો હવે રેડી, ફાઇનલી બધું થઈ ગયું જમવાનું. ઓકે ચાલો ગાઈઝ, હવે ફૂલ તમને ત્યાં જઈને બતાવશું શું છે ઈ.
A few moments later.
So hey guys, finally હવે અત્યારે થઈ ગયા છે મસ્ત મજાના રેડી અને નીચે બધા ઉતરી ગયા છે. એટલે હવે આપણે ફટોફટ પહેલાં તો નીચે જઈએ, નકર બધાયથી લેટમાં એઝ ઓલવેઝ હું જોઈ અહીંયા છે. અને જો નીચે બતાવું, ફાઇનલી બધાય છે ને થઈ ગયા છે રેડી જવા માટે. જો વરુણભાઈ અહીંયા મસ્ત મજાની બહાર જવાનું હોય ને એટલે બિચારો એને જ હાથમાં આવી જાય નહીં વરુણ? સાફ સફાઈમાં મમ્મી મમ્મી હેલ્પ કરાવે.
ના, મમ્મીએ હેલ્પ બધી રસોડા બરાબરની કરી લીધી છે.
<laughs> અહીંયા જો પપ્પા મસ્ત મજાના અત્યારે બનાવે છે, એનું કામ તો એ બાકી નહીં જ રાખે.
હા, મમ્મી
જો પેલા મસાલાથી સ્ટાર્ટિંગ કરે છે, હવે રેડી થઈ ગયા પપ્પા. જો પપ્પા, ગુડ મોર્નિંગ, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ. ઇવનિંગ નથી હવે, આફ્ટરનૂન છે. અને અહીં જો બાય મસ્ત બેસી ગયા છે. બા રેડી? તમારે લાડવા બાડવા બધું બરોબર લીધું ને? અને દાદા હાલો હાલો હાલો. આપણે રસ્તામાં જતા હતા ને તો મસ્ત મજાની નર્સરીમાં આવી ગયા હતા, કેમ કે છે ને તમને ખબર જ છે કે મમ્મી ને બા ને બહુ શોખ. અહીંયા મસ્ત મજાના નર્સરી આખે આખી આ રીતના આપણે જોઈ શકીએ. ક્યાં ગાઈસ ફાઇનલી અમે અત્યારે પહોંચી ગયા છે મસ્ત મજાના ભોળેશ્વર. અને હવે તમને બતાવું જો ગાઈસ, ગાઈસ અહીંયાથી છે ને આ આવી રીતનું છે ભોળેશ્વર આખું ને બહાર જોઈ શકો તો. અત્યારે આ બધું બંધ છે. આની પાછળ જો ગાઈસ નેચરલ વ્યૂ, અમારી મોસ્ટ ઓફ જગ્યા નેચરલ વાળી જ હોય. જો અહીંયા પાછળ આની પાછળ મસ્ત મજાની નદી છે. એન્ડ ગાઈસ જો તો ગાઈસ જો અહીંયા છે ને બહારની વસ્તુ જોઈ જોઈને મમ્મીને એમ થયું કે લાડવા મેં ખોટી મહેનતથી બનાવ્યા, ભાજી કોણ કાંઈ નહીં. ચાલો હવે અત્યારે
ભગવાનને તો ભાજી કોણ ન ધરાય.
એવું નથી, ભગવાને ટેકનોલોજી પ્રમાણે થોડાક આગળ વધી ગયા એટલે એની ભાજી કોણ દઈ શકે. પપ્પા જાય છે આગળ. આ મસ્ત મજાનું મહાદેવનું મંદિર છે. કેટલા કેટલા આવી ગયા છે ને એ કમેન્ટ કરજો. ભોળેશ્વર ફાઇનલી અત્યારે આવી ગયું છે મસ્ત મજાનું. ટ્રાફિક એ બહુ જોરદાર છે શ્રાવણ. અને અહીંયા છે મહાદેવનું મંદિર. આપણે આની પહેલાના વ્લોગમાં આવી ગયું હતું, તમે લોકોએ જોયો હોય તો વ્લોગ આપણી ચેનલમાં હશે જ ભોળેશ્વરનું, કમેન્ટ કરજો. ને જો ટ્રાફિક આજ થોડુંક વધારે જ છે.
લખેલું છે અંદર જાન
એ અહીંયા
જો ગાઈઝ, ફાઇનલી અત્યારે મસ્ત મજાના તમને બધાને ભોળાનાથના દર્શન કરાવી દઈએ શ્રાવણ મહિનામાં ઘરે બેઠા બેઠા. જો હર હર મહાદેવ. ગાઈઝ, અહીંયા તો છે ને સેકન્ડ ટાઈમ આવી ગયા, થર્ડ સેકન્ડ ટાઈમ, પણ મસ્ત મંદિર. અત્યારે તો શ્રાવણ મહિનો છે એટલે. જો ગાઈઝ, અહીંથી છે ને પછી આ મંદિર થઈ જાય છે પૂરું મસ્ત મજાનું, ને અહીંયાથી જવાય છે પાછળ મસ્ત મજાની નદી ને જે શ્રાવણ મહિનામાં મોસ્ટ ઓફ અહીંયા જો કેટલા બધા મંદિર છે નાની નાની નાની. અને અહીંયાથી પાછળનો વ્યૂ છે. આગળ પહેલા હું ઓલા લોકો પાસે જાઉં. ગાઈસ, જો આપણા મસ્ત મજાના મહાદેવના દર્શન થઈ ગયા છે, ડન. અને હવે જઈએ છીએ આગળ. મમ્મી, આ થાળનું પાછું આવવું પડશે ગાઈસ. ચલો હવે મસ્ત મજાના હવે ફાઇનલી આપણે મહાદેવના દર્શન કરી લીધા છે, ડન. અને હવે મસ્ત મજાનો પેલા ભગવાનનો થાળ ધરી દઈએ ને પછી આપણે ડન. ચલો ચલો, ફાઇનલ ટ્રાફિક. હા હા, એ બરોબર છે. સોમવાર મંડે એટલે એટલે જ અમે સન્ડે રાખ્યો ને, કેમ કે મંડેના ટ્રાફિક વધારે હોય અને એવું નથી ટ્રાફિક ને આમ થોડુંક બધાયને પર્સનલી હા હા હા.
રજા હોય ને બધાને.
જો ગાઈઝ, આવી રીતનું છે મસ્ત મજાનું. અને આ છે ભોળેશ્વર મહાદેવનું મંદિર. કેટલા આવી ગયા છે એ લોકો કમેન્ટ કરજો. અહીંયા છે ને આ ભોળેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંયાથી આ રીતનું જો જોરદાર.
અહીંયા મસ્ત મસ્ત આ બધા સ્ટોલ લાગ્યા છે ને અહીંયાથી તો જોવાનું ને લેવાનું મસ્ત મસ્ત મન થઈ જાય છે. અહીંયાથી આપણા વ્યુઅર્સ મળી ગયા છે ભોળેશ્વરથી મંદિરેથી ને આ લોકો શું કે શ્રાવણ મહિનો કેવો ચાલે છે? ટ્રાફિક મંદિરની અંદર સરસ ચાલે છે ને અત્યારે તો રોનક બહુ જોરદાર છે. ક્યાંથી છો તમે લોકો? અહીંયાથી જ છો?
અત્યારે
લાલપુરથી છે. અચ્છા અચ્છા, okay okay, thank you videos જોવા માટે. મસ્ત મજાના. હે હે મમ્મી કઈ રમ તોય લુક એટ this guys, જો અહીંયા મસ્ત મજાના.
તું કયા કયા રમકડાથી જોવા જો ગમે તને?
તો શું થઈ ગયું, બાર્બી ડોલ હોય તો હું હજી બાર્બી ડોલ જ છું. ગાઈઝ અહીંયા જો નેચરલ નેચરલ વ્યૂ વ્યૂ છે ને ગાઈઝ જોરદાર છે પાછળ. અત્યારે નહીં, અને આ બધું બંધ છે નકર અત્યારે આમાં જાત આપણે સાતમ. ગાઈઝ અત્યારે છે ને હું મમ્મી ને બા પાછળ જોવા જોવામાં રહી ગયા અને પપ્પાને ને લોકોને એક્સાઇટમેન્ટ આ બધી વસ્તુમાં ઓછું હોય એટલે એ થોડાક વયા ગયા અને અમે ત્રણ જો અહીંયા પાછળ રહી ગયા. મસ્ત હવે જાય છે એટલે તમારે લાડવાની મહેનત વસૂલ એમ. જો ગાઈઝ બરોબર. અને જો જો તમને બતાવું અહીંયાથી, અહીંયા આપણી ગાડી પડી છે ને પપ્પા ની લોકો જો મસ્ત મજાનું બધું રેડી કરીને બેહી ગયા છે. વરુણ, પપ્પા, દાદા ને જાનવી એ ત્રણ લોકો ઈ કરે છે. મમ્મી, હું ને જા બા અમે ત્રણ છે ને બધાય પાસે
પાણી ભરવાની ઘણી થાય.
પાણી અહીંયા આટલી નદી છે અહીંયા જો ગાઈસ, વાહ કેવું લોકેશન છે ગાઈસ. જો આમાં જમવાની કેમ મજા આવે બાકી જોરદાર ગાઈસ. વાહ જો અહીંયાથી જો નેચરલી વ્યૂ જોરદાર. અને જો અને અહીંયા જો મમ્મી વરુણ જાન મમ્મી વરુણ શું દાદા ને વરુણ ને પપ્પા ને જાનવી બેસી ગયા છે. મસ્ત મસ્ત કરે છે વસ્તુ. જો પપ્પા અહીંયા ખોલવાય માંડ્યા છે બધું. આપણે લાડવા અને ઘરેથી લાવ્યા હતા ને ઈ. અને પપ્પા એટલી બધી ભૂખ તમને જ લાગી એ કે લાડવા આટલા જ છે? ઓ my God, ગમે એટલા લાડવા હોય ને ઘટવાના જ છે. આમ જો પાછળ જોરદાર વાહ
તાર પપ્પાને લાડવા તો ગમે એટલા હોય ઓછા જ લાગે.
ગાઈસ, જો ગરમા
પૂછે
નો ફૂગે ગાંઠનું બગડે લાડવા એ.
ગરમ જો
એના કરતા લાડવા છે વધારે.
ક્યાંક હવન પવન આવે તો હું બધું દાળ મારી માથે પડે.
જો અહીંયા પપ્પા અત્યારે થાળ કમ્પ્લીટ કરે છે મસ્ત મજાનો.
આયા ધરતી ને મોબાઈલ
ને અહીંયા નેચરલી વાતાવરણમાં બેહવાની કોઈ મજા આવે છે. વાવ જો
આયા.
અહીંયા આપણું મસ્ત મજાની બધી વસ્તુ મમ્મી રેડી ને. હવે હાલો હવે જો અહીંયા. હા દાદા બોલે, દાદા શું કયો છો?
ફોટા પાડી લઈએ ને ફોટા હાલતા જોઈ જો આમાં.
ફોટા નો
એમાં એવું દાદા ને દાદા લાડવા જોઈને મજા આવી ને? થાકી થાક ઉતરી ગયો કે નહીં? હા બરોબર. જો જો બેહી ગયા મસ્ત લાડવા.
ભગવાનને થાળ પ્રસાદ ધરવા ગયા છે.
હા, આમ રેવાતું નહીં હોય ને પપ્પા
પ્રસાદ ધરીને આવે એટલે અમે પ્રસાદ લઈ લઈએ.
હવે ત્યાં કરાઈ ગયા થઈ જાય, તું તાર બે જમ.
જમવામાં તમ તમારે જમી લ્યો. જો જો હાલો ચાલો રેડી રેડી. ચાલો બધા આવી જાઓ મસ્ત મજાનું જમવા માટે. અહીંયા દાદા બેસી ગયા જમવા, બધું મસ્ત મજાનું જમવા માટે. દાદા કેવા લાગ્યા લાડવા? મસ્ત છે? બહુ મસ્ત છે ને? તો વાંધો નહીં. હાલો હવે આપણે જેને કારીગર જેને બનાવ્યા ને એને રિવ્યુ. પપ્પા તમે લઈ લીધા, કેવા લાગે છે? સરસ છે? એટલે જો બોલો
પપ્પા પેલા એક લાડવો ખાય. મરચા લ્યો, મરચા. ચાલો મરચા.
મરચા મરચા ની ચાલો.
અરે એ બીજા પણ બધા અહીં નથી લીધા બધા.
એ ભગવાન કે લાડવા ઓછા કર્યા. અત્યારે બધા જમવામાં ઓલમોસ્ટ બધાએ જમી લીધું. ગાઈઝ અહીંયા અમારા દાદીમાં છે એ મુખવાસના કેટલા શોખીન છે.
મારે મુખવાસ જોઈ હો જમે.
જો હા
હા,
હું તાર મમ્મી એક એક લાડુ લઈ લે.
હા તમે તમને ઘટતા હતા ને આમાં બે લાડવા ગાઈઝ, લાડવા આટલા કરાય એટલા. આ જો
ત્રણ ચાર લાડવા.
એ તો આવી.
લાણી આલે હે, આલે વરો.
તઈ બિચારા ત્રણ ચાર તોય રાડા રાડી થયા તા. આવ્યા ભેગા ડબરા ખોઈલા ભેગા હો એવું રાખીશ ક્લિપ.
બસ એટલા જ, બસ એટલા જ.
આ જો આ ગાઈસ થોડીક વાર થાય બા ચેનું ઉતારીને મંઠીએ દેવા. વાહ બા બસ હવે સોનન ચેન નહીં જોઈ બસ બસ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
દાદા ઉપડી જાય. દાદા હવે ફાઇનલી આપણે મસ્ત મજાનું જમી લીધું છે ને મસ્ત મજાના આમ નીકળી ગયા છીએ એટલામાં રાઉન્ડ માટે. અને તમને વ્યૂ જો અત્યારે એવું છે કે ચોમાસા જેવું છે ને એટલે તડકો નથી ને એટલે ખરેખર બહુ મજા આવે છે. આની પાછળની જે અહીંયા વાડી ને એ છે ને બતાવું તમને, કોકની વાડી છે જોરદાર જો. અને આની પાછળ ગાઈઝ અહીંયા જે છે ને અહીંયા છે ને એ નદી છે અહીંયા, બટ ત્યાં અત્યારે પાણી ઓલી બાજુથી જઈએ ને તો બતાય દેખાય. અને અહીંયા જો અત્યારે and guys look at this, જો જયમાં પછીની આ પ્રોસેસ રેડી થઈ ગયું બધું, જેટલી મહેનતથી હતું એ. અને અહીંયા જો કેટલું ક્લિયર કરી લીધું.
એટલી જમવાનું બનાવતા વાર નથી લાગી.
હા રેડી જો
હે વાડીમાં.
A few moments later.
Guys અત્યારે ચાર વાગ્યાના છપરાઈ બે મમ્મી મમ્મી દીકરાની ચાલુ થઈ ગઈ સાંજ. અમે અત્યારે છે ને જઈએ છીએ ફાઇનલી જમી કરીને મેળામાં ચક્કર મારવા માટે.
મેળામાં ચક્કર મારવા,
આપણે કઈ બાજુ જવું છે?
ચકરી મારવા.
એને ટ્રાય કરવી છે અહીંયા કંઈક ઓલું શું કઈ ગેમ હતી?
એ ઓલા બોલ મારવાનો હોય પચાસ રૂપિયા ગ્લાસમાં એમાં.
અચ્છા હા હા બરોબર. ચલો ગાઈસ જઈએ બતાવીએ તમને. અત્યારે જો અમે હું ને વરુણ આવી ગયા હતા. અત્યારની જે અહીંયાની લોકલ લોકલ માર્કેટ છે મસ્ત મજાની જગ્યાએ બધું ફૂડ્સ ને એવું છે તો એ જોવા માટે આવી ગયા હતા અત્યારે. Let's explore guys. નવરા બેઠા બેઠા કંઈક તો કરીએ એટલે મસ્ત મજાની જો અહીંયા આગળ છે એ ફ્રૂટનું છે, અહીંયા છે આ વાળું જોરદાર guys, look at this view. અને અહીંયા જો અત્યારે મકાઈ. હા ગાઈસ, ફાઇનલી અત્યારે વરુણભાઈને શોપિંગ કરવી હતી તો આવી ગયા છે. મસ્ત મજાનું. શું લેવું છે તારે? જલ્દી જલ્દી જોજે, શું લેવું છે? એટલું કે અહીંયાથી જ શોપિંગ કરી હતી આપણે. અત્યારે આપણે શોપિંગ કરતા હતા ને અહીંયાથી મસ્ત મજાના આપણા જે વ્યુઅર્સ છે ને, વ્લોગ્સ જોતા હોય એ લોકો મળી ગયા મસ્ત મજાના. શનિ રવિ જ ટ્રાફિક હોય. અચ્છા, અને ટ્રાફિક ક્યારે હોય વધારે ડેઝમાં? સોમવારે. અચ્છા, ઓકે ઓકે ગાઈઝ. અને અત્યારે જો પાછળની મોરની ડિઝાઇન ને રમકડા બહુ જોર જોરદાર મળે છે.
રિયાબેન લઈ દે છે તો લઈ જ લઈ ને.
આગળ નહીં નહીં લઈ દે. ઓકે ચાલો આગળ. અહીંયા હાલ જ જો શોપિંગ મસ્ત મજાની બધી જગ્યાએ સેમ સેમ સ્ટોલ છે. એને જે જોવું છે એ જોઈએ છે ખાલી. અત્યારે તો અમે ત્રણેય ચક્કર મારવા નીકળ્યા. જો ફાઇનલી હવે આપણે વરુણભાઈ છે ને ક્યારના કહેતા હતા કંઈક ગેમ છે ને એમાં ટ્રાય કરવી છે ને શું કેવી રીતે ભાઈ, શું છે આ ગેમમાં, કેવી રીતે રમવું? હે કેવી રીતે શું? ગ્લાસ.
એનામાં જોતું લાગે બે ઢોકી ઢોકા.
અચ્છા ગાઈઝ, આ જે ગ્લાસ છે ને એ પાડી નાખવાના. અરે ના ના, હા ઓકે ગાઈઝ, આ જે ગ્લાસ છે ને આમાં રમવાના.
કેટલા એક જ વારો આવે ને?
ઓકે ચાલો, એટલે બધા ગ્લાસ પાડી દેવાના ને? બરોબર બરોબર. જો ગાઈઝ,
વીસ નો એક આવે, પચાસ ત્રણ આવે, ભેગા પચાસ ત્રણ આવે.
બરોબર ચાલો કરો કર કર. વરુણભાઈ ટ્રાય કરે કેમ કે એને ક્યારનો શોખ હતો ને. ઓ એક રહી ગયો, હજી બે બાકી છે ને એમાં.
એક રહી ગયો.
હા હાલો, બે માં ટ્રાય કરજી ભાઈ, તું થાય તો. ઓકે ચલો ચલો, કમ ઓન વરુણ, ચલો come on come on come on.
આ પચાસ નો એક છે.
ઓ
બે ગા
ધીરેથી માર થોડુંક અને પ્રોપર માર, એટલે પાંચે પાંચ તના જ પડે. જો જો કે ટ્રાય કરો
ન પડે ન પડે. આ તન કર ને વરુણ, તન માં હેલો કર ને. લાસ્ટ
પછી ભાઈ હું કોઈથી લાગે છે કે ચાન્સ મળે છે કે લાગે તો વાંધો નહીં. જો હવે આપણો લાસ્ટ ચાન્સ છે એ વરુણભાઈ કરે છે, હવે જોઈએ આગળ થાય છે કે નહીં. ચાલો હાલો. ઓ ત્રણ રહી ગયા, ઓલા ત્રણ ઓલા ત્રણ માં તો હજી અત્યારે હાલે જ ને ચેલેન્જ કે ઉડે તો જાય, એની જેમ પાછળ ઉડાડી જ દીધા.
ઓલા બે ઉડી ગયા.
ટ્રાય કરવી તારે એમાં એમાં એક જ ટ્રાય હશે, એમાં પછી તું ફિક્સ નહીં થાય તો થાહે નહીં. કઈ વાંધો નહીં, હાલો ટ્રાય તો કરી લીધી ને.
હવે કર લીધી ને, કર લીધી ને હવે એના.
વરુણભાઈ છે ને ઓલા પચાસ ના ત્રણ વાળા ઘા પતી ગયા એના ને હવે આ હવે ફાઇનલ રાઉન્ડ છે. હાલ હાલ કર કર કર.
સારું હોય ગયો.
ત્રણ વાર વીતીએ, પાંચ વાર તો કરતો જ હોય.
હા લાલ, પાંચમાં પડે નહીં ને ત્રણમાં બહુ ચાન્સ નથી. જો
એ રહી ગયો એક જ તો આવો.
ફાઇનલી વરુણભાઈ આપણા બધાય છે ને પૂરા કરી લીધા શોટ, પણ એમાંથી એકેય શોટ લાગ્યા નહીં. વરુણ શું કે એમ હવે પાડવા ના બેટ ઘરે એટલા પડ્યા જ જો.
બીજા નવા લે.
અને અહીંયા જો ગાઈઝ ફાઇનલી મજા હાલે છે. અને અહીંયા આપણા ક્યાંક ક્યુટ ક્યુટ સબસ્ક્રાઈબર મળ્યા હતા જી વયા ગયા. એ અહીંયા જો ફાઇનલી ગાઈઝ એન્ડ ગર્લ્સ, આપણો છે ને નાનો નાનો ક્યુટ, આપણો ક્યુટ ક્યુટ કાનુડો નાનો નાનો છે ને એ આપણો ફેન સબસ્ક્રાઈબર છે. વિડીયો એ જોવે છે ને મજા આવે છે ને ફોલો એ કરે છે.
જો ફોલો બી કરે છે.
Thank you. ચાલો ગાઈઝ, હવે ફાઇનલી આપણી શોપિંગ થઈ ગઈ. અને વરુણે છે ને
ઈ એક જ પાડવાનો મેન હતો, મેન ઈ એક પાડી દીધો હોત તો થઈ જાય.
જો ગાઈઝ વરુણભાઈએ છે ને આપણા બહુ જાજે ટ્રાય ઉમારી ને હવે એ એક બે ટ્રાય લાગી નહીં ને તો એ એવું વિચારે છે કે કે શું કહેવાય, કેવું ક્રિકેટનું હું કહેતો હતો તું, એમાં હાચન બેટ લાગ્યા તા કોઈને? એવી આ ગાઈઝ છે ને આ ગેમ હોય ને પર્સનલી અમે જેટલી ટ્રાય કરી છે ને ફેમિલીમાંથી બધાએ, એ બધા
હા, એક ભાઈ.
કોઈ દી સક્સેસ ગયું નથી.
ગયું જ નહીં. આ ગેમ પર લાગતી જ નથી ટ્રાય. એટલે છે ને મસ્ત મજાના કરી આવીએ છીએ વિડીયો વિડીયો જોરદાર જોઈએ આવ્યા કે શું છે શું નહીં. ક્યારના આવ્યા હતા ને ત્યારે જઈમાં પેલા એને ન્યા જાવું હતું કે ન્યા જાય ન્યા જાય. અને હવે જો જરાક મોઢું પડી ગયું, બેટ લાગ્યું ને ઘરે આટલા બેટ પડ્યા છે ને.
It's okay, ચલતા રહેતા હે બ્રો.
ચલતા હે બ્રો, ચલતા હે.
Game not a real life.
અભી સિરિયસ હો ગયા ગાઈસ. ચલો મેટર સિરિયસ.
અમારો શું હોય, અમે થોડી ને કે બોલ પાડવા
એ આ ગાઈસ પાછળથી હરી કરે ને એટલે આ અવાજ.
ગાઈસ ઘરે જાવ તમે.